સુરતના ભેસ્તાન વિસ્તારમાં કાઠિયાવાડ ચાની દુકાન પાસે મારામારીની ઘટના બની હતી. જાહેરમાં મારામારી કરવામાં આવી હતી. જૂની અદાવત ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભેસ્તાનમાં રહેતા ઇજાગ્રસ્ત સદરામ હુસેન અકબર હુસેન પઠાણે નોંધાવેલી ફરિયાદ અનુસાર પચીસમી ફેબ્રુઆરીના રોજ રાત્રિના આઠેક વાગ્યાના અરસામાં ઊન કાઠિયાવાડી ચાય હોટેલ ઉપર બેઠા હતા. એ વખતે મસૂર સલમાન મંજૂર, ઇમરાન ઉર્ફ બાલીજીગર તથા મોઇનુદ્દીન ઉર્ફ પેટીસાના અચાનક લોખંડના સળિયા લઈને આવ્યા હતા. અગાઉના ઝઘડાની અદાવત રાખી ઉપરા છાપડી માર મારવા લાગ્યા હતા. તે દરમિયાન મોઇનુદ્દીન ઉર્ફ પેટીસનાએ તેના કમરના ભાગેથી ચપ્પુ કાઢી અને જમણી બાજુ પેટના ભાગે તથા ડાબા હાથના કોણીના નીચેના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. હાલ સમગ્ર મુદ્દે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.